કે ચૌદની કેપેસિટીવાળી બોટમાં લગભગ અઠ્યાવીસ લોકો બેઠા હોય અને એમાંથી ફક્ત દસ જેટલા બાળકોને જ લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યું હતું. જો લાઈફ જેકેટ બધાને ફરજિયાત પહેરાવ્યું હોત તો આટલા બધા મોત ના થયા હોત. તો અહીંયા જે દુઃખદ ઘટના બની, મોત થયા, સરકાર તરફથી સહાય જાહેર કરવામાં આવે છે, એફઆઈઆર કરવામાં આવે છે, પણ શું કામ એફઆઈઆરમાં જેની જવાબદારી છે એવા વડોદરા શહેરના મેયર હોય, કોર્પોરેશનના કમિશનર હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય કે બીજા અધિકારીઓના નામ શું કામ નથી? જેની જવાબદારી હતી એમણે બેદરકારી દાખવી, એના કારણે આવા બનાવ બન્યા. કોન્ટ્રાક્ટર તો પોતાનો નફો મેળવવા માટે નિયમોની એસી તેસી કરે, સાધનો ના વસાવે, પણ એને નિયમ મુજબ જે લાયસન્સ આપ્યું છે એનું પાલન થાય એ જોવાની જવાબદારી જે કોર્પોરેશનની હતી. તો હું માનું છું કે આ ગુનાહિત બેદરકારી બદલ કોર્પોરેશનના કમિશનર, મેયર કે સ્ટેન્ડિંગના ચેરમેન પર પણ એફઆઈઆર થવી જોઈએ. માનવ વધનો ગુનો એમની પર પણ દાખલ થવો જોઈએ. અને સાથે સાથે આ વડોદરાના બનાવ પરથી સરકારે પણ શીખ લેવી જોઈએ કે આખા ગુજરાતમાં આવા જ્યાં જ્યાં પિકનિક સ્પોટ છે, જ્યાં જ્યાં જાહેરમાં પ્રવાસન સ્થળો છે, દરેક જગ્યાની સુરક્ષાના સાધનોની વ્યવસ્થાઓની નિયમ મુજબ ચાલે છે કે કેમ એની ચકાસણી થવી જોઈએ. સરકારે એક વ્હાઇટ પેપર બહાર પાડવું જોઈએ અને આ સમગ્ર વડોદરાનો જે દુઃખદ બનાવ બન્યો એની તપાસ કરવા માટે ન્યાયિક તપાસ થાય, કોઈની પણ ફેવર ના થાય એટલા માટે હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એક એસઆઈટી બનાવીને તપાસ થવી જોઈએ.